chaitar vasava મરદનું ફાડ્યું છે અને ચાલો નેત્રંગ આવો નારો આપનાર એક સાધુ, એક સંન્યાસી. આ કોણ છે સંન્યાસી? આ સંન્યાસીને તમે અનેક વખત સાંભળ્યા હશે. તેમનો દેખાવ ગાંધીજી જેવો દેખાય છે, પણ ભાષામાં આક્રમકતા છે. આ સાધુના તમે વિડીયો જોયા હશે, પણ છે કોણ છે આ સાધુ કે કોણ છે આ બાપુ, તેની વાત કરવી છે અને તેમનો પરિચય આપવો છે કે ચાલો નેત્રંગ કહેનાર આ બાપુ કોણ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અત્યારે માત્ર દક્ષિણ ગુજરાતમાં જ નહીં પરંતુ આખા આદિવાસી પટ્ટામાં એક જ ચર્ચા છે અને ચર્ચાનો વિષય છે chaitar vasava. chaitar vasava અને તેમના પત્ની સહિત કુલ નવ લોકોને અત્યારે જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. તેમની ઉપર આરોપ છે કે તેમણે વન અધિકારીઓ સાથે ઝઘડો કર્યો, તેમને ફટકાર્યા અને તેમને લૂંટી લીધા. બીજી તરફ આદિવાસી નેતા અને આમ આદમી પાર્ટીનો આરોપ છે કે સરકાર લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આખી ઘટનાને અંજામ આપી રહી છે, એટલે જ આ ઘટનાનો રાજકીય લાભ પણ આમ આદમી પાર્ટી જરૂરથી લેવા માગે તેમાં કોઈ મિનમેક નથી. અને એટલે જ દિલ્હીના મુખ્ય પ્રધાન અરવિંદ કેજરીવાલ નેત્રંગ આવી રહ્યા છે. ભરૂચના નેત્રંગમાં એક જાહેર સભાને સાત જાન્યુઆરીના રોજ તે સંબોધવાના છે, એટલે માહોલ ગરમાયો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવે તેની તૈયારીમાં આમ આદમી પાર્ટી લાગી ગઈ છે અને ચાલો નેત્રંગનો નારો આપનાર એક સાધુ પણ આ આખી પ્રક્રિયામાં સામેલ છે, જેનું નામ છે કરશન બાપુ ભાદરકા. દેખાવે ગાંધીજી જેવા દેખાય છે, મુંડન કરાવેલું છે, સફેદ વસ્ત્ર ધારણ કરે છે, પણ આ બાપુ આક્રમક છે, મોટિવેશનલ સ્પીકર છે. તેમની ભાષામાં અને તેમના તર્કમાં દમ છે. તેમનો જન્મ ઓગણીસો ઓગણએંશીની અંદર થયો. વિદ્યાર્થી નેતા તરીકેની કારકિર્દી શરૂ કરી. એનએસયુઆઈમાં જડાયા, જે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ છે અને હવે આમ આદમી પાર્ટીનો હિસ્સો છે. આમ તો તે સંન્યાસી છે, પરંતુ સંસારી સંન્યાસી છે. તેમની પત્ની ડાક્ટર છે. તે પોતાના પરિવાર સાથે આણંદ પાસે આવેલા વિદ્યાનગરમાં રહે છે. ખૂબ શિક્ષિત છે, એમબીએ પણ કરેલું છે અને અત્યારે તેમનું મન સરકાર સામે લડી લેવા માટે, નવી વ્યવસ્થાનું સ્થાપન કરવા માટે છે.
chaitar vasava માટે હવે કરશન બાપુ મેદાનમાં આવ્યા છે અને આદિવાસીઓને કહી રહ્યા છે કે મરદનું ફાડ્યું છે આ ચૈતર વસાવા અને લોકશાહી કોઈના બાપની જાગીર નથી, સરકારને તો જવાબ આપવો જ પડશે. તો અરવિંદ કેજરીવાલ જ્યારે નેત્રંગ પહોંચી રહ્યા છે ત્યારે નેત્રંગમાં લોકોને એકત્રિત કરી આદિવાસીઓને જોમ જુસ્સો આપનાર આ કરશનદાસ બાપુને તમે નેત્રંગમાં પણ સાંભળશો. તો આ છે એક સાધુ જે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. જોઈએ આગળ કરશન બાપુ શું કરે છે અને કેવી રીતના સરકારને પડકારે છે. અત્યારે મને અને મારા સાથી તોફિક ઘાંચીને રજા આપો. આ જ પ્રકારના લોકોની ઓળખ અમે તમને કરાવતા રહીશું જેઓ સરકાર સામે લડે છે. નમસ્કાર.